નશાના સોદાગરો સામે સુરત પોલીસે કાર્યવાહી વધુ કડક કરી છે. નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચના બાદ સુરતની ઉધના પોલીસે નશાના સોદાગરોને ઝડપી લેવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું. આ ડ્રાઈવ દરમિયાન સંજયનગર ઝૂંપડપટ્ટીમાંથી એક શખ્સને પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે દબોચી લીધો. આરોપી હૈદર ઉર્ફે અંધા ફિરોઝ ખાન નામના શખ્સના કબજામાંથી પોલીસે 1 કિલો 120 ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. પોલીસે રોકડ, મોબાઈલ અને ગાંજો મળી કુલ 67,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે આરોપી હૈદર ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યો તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે. સુરતની ઉધના પોલીસે નશાના સોદાગરોને ઝડપી લેવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું. આ ડ્રાઈવ દરમિયાન સંજયનગર ઝૂંપડપટ્ટીમાંથી એક શખ્સને પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે દબોચી લીધો. આરોપી હૈદર ઉર્ફે અંધા ફિરોઝ ખાન નામના શખ્સના કબજામાંથી પોલીસે 1 કિલો 120 ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. પોલીસે રોકડ, મોબાઈલ અને ગાંજો મળી કુલ 67,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે આરોપી હૈદર ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યો તે દિશામાં પણ તપાસ શરૂ કરી છે.